નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના દેશના, વિદેશના અને રાજ્યના વીસ મોટા સમાચારો. કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ વલસાડના ધર્મપુરમાં જનસભા સંબોધિત કરી હતી. તેમણે ભાજપ પર બંધારણ બદલવાના આરોપો પણ લગાવ્યા હતા. રેલીને સંબોધતા પ્રિયંકા ગાંધીએ કહ્યું હતું કે ઇન્દિરાજી દુર્ગમ વિસ્તારોમાં પણ આદિવાસીઓ વચ્ચે પહોંચતા હતા. જનતા સર્વોપરી, તે કોંગ્રેસની પરંપરા છે. ભાજપને સત્તાની ચિંતા, જનતાની નહીં. નામ લીધા વગર પ્રિયંકા ગાંધીએ ગૌતમ અદાણી પર આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું કે ભાજપ સરકારે દેશના બંદરો અને એરપોર્ટ આપી દીધા. વડાપ્રધાન મોદીએ ગરીબોના નહીં, કરોડપતિ મિત્રોના રૂપિયા માફ કર્યા છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના કડામાં લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલની પ્રચાર સભા દરમિયાન હોબાળો સર્જાયો હતો. કડા ગામે કેટલાક રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ માટે ક્ષત્રિય રાજપૂત સમાજના કેટલાક યુવાનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણી બાદ અનેક વિસ્તારોમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આવી જ રીતે વિસનગરના કડા ગામમાં શુક્રવારે ભાજપના ઉમેદવારનો પ્રચાર પ્રવાસ કાર્યક્રમ હતો. આ દરમિયાન લોકસભા મહેસાણા બેઠકના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલની પ્રચાર સભા યોજાઈ હતી, પરંતુ દસેક યુવાનો સ્થળ પર પહોંચી આવ્યા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. સભા સ્થળ પર પહોંચીને યુવાનોએ ભાજપ વિરોધી નારાઓ લગાવ્યા હતા. ઘટના બાદ તુરત જ પોલીસે વિરોધ કરી રહેલા દસ યુવાનોને ઝડપી લઈ વિરોધ કરતા અટાવીને ડિટેન કરી લીધા હતા. અમેરિકામાં સર્જાયેલા અકસ્માતમાં ત્રણ ગુજરાતીના મોત. એટલાન્ટાથી ગ્રીન વેલી સાઉથ કેરોલિના જતા અકસ્માત સર્જાયો હતો. કાર ડિવાઈડર સાથે અથડાતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. મૃતક ત્રણેય મહિલા આણંદના બોરસદ તાલુકાની રહેવાસી હોવાની માહિતી સામે આવી છે. મૃતકોની ઓળખ રેખાબેન પટેલ, સંગીતાબેન પટેલ, મનીષાબેન પટેલ તરીકે થઈ છે. ત્રણેય મહિલાઓના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ સામે અભદ્ર ટિપ્પણી કરી હતી. તેથી ક્ષત્રિય સમાજના લોકોમાં રોષ ફેલાયો હતો અને ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગણી કરી હતી, પરંતુ ભાજપે રૂપાલાની ટિકિટ રદ કરી નથી, જેના પગલે હવે ક્ષત્રિય સમાજના લોકોએ ભાજપનો વિરોધ શરૂ કર્યો છે. આ દરમિયાન નર્મદાના ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનોએ રાજીનામા ધરી દેતા હડકંપ મચ્યો છે. ડ્રગ્સના દૂષણ સામે ગુજરાત એટીએસ અને એનસીબીની કડક કાર્યવાહી આપણને જોવા મળી છે. ગાંધીનગરના પેઠાપુર પાસેના પીપળજ ગામ પાસે એટીએસ અને એસઓજી રેડ કરી હતી. પ્રાપ્ત અહેવાલ અનુસાર પેઠાપુર અને પીપળજ ગામ વચ્ચેના વાડી વિસ્તારમાં ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હતું. વાડી વિસ્તારના એક મકાનમાં ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હતું. પોલીસ દ્વારા સમગ્ર સામગ્રી જપ્ત કરીને ઘરને સીલ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, રાજસ્થાન અને ગુજરાતમાંથી ડ્રગ્સની ચાર ફેક્ટરી ઝડપાઈ હતી. એટીએસની કુલ સાત જગ્યા પર અલગ અલગ મોટા કાફલા સાથે રેડ પાડવામાં આવી હતી. મોડી રાતથી આ રેડો ચાલુ હતી, જેમાં બાર પીઆઈ અને સત્તર પીએસઆઈ આ સંયુક્ત ઓપરેશનમાં જોડાયા હતા. ડ્રગ્સ માટે એફએસએલની અલગ અલગ ટીમો ડ્રગ્સ ચકાસણીમાં કામે લાગી છે. ગાંધીનગર અને રાજસ્થાન ઉપરાંત અમરેલીમાંથી પણ ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ હતી. ગુજરાત એટીએસની ટીમે આ મામલામાં કુલ પચીસ કિલો એમડી ડ્રગ્સ સાથે દસ આરોપીની ધરપકડ કરી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પુરવણી ચકાસણી કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, પરંતુ પરિણામ જાહેર થવામાં હજી સમય લાગશે. આગામી લોકસભા ચૂંટણીનું મતદાન સાત મેના રોજ યોજાશે. મતદાન પૂર્ણ થયા બાદ ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવશે. હાલ ધોરણ દસ અને બારના પરિણામના ઓડિટની કામગીરી ચાલી રહી છે. આ ઉપરાંત હજી જે વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા પકડાયા છે તેઓ વિદ્યાર્થીઓની સુનાવણીની કામગીરી હજી થઈ શકી નથી, કારણ કે પરીક્ષા સાથે જોડાયેલું તમામ સ્ટાફ હાલ ચૂંટણીના કામગીરીમાં જોડાયેલો હોવાના કારણે અને પરીક્ષા સમિતિની બેઠક થઈ શકી નથી, જેના કારણે ગેરરીતિમાં પકડાયેલા વિદ્યાર્થીઓને સુનાવણી થઈ શકી નથી. આથી રાજ્યમાં મતદાન પૂર્ણ થયા બાદ મે મહિનાના અંતિમ તબક્કામાં પરિણામ જાહેર થાય તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાઈરાઇઝ બિલ્ડિંગ માટે લિફ્ટ ખૂબ જ સુવિધાજનક છે, પરંતુ આ જ લિફ્ટ ક્યારેક જિંદગી પર જોખમ ઊભું કરી દે છે. ત્યારે સુરતમાં એક આવી જ દુર્ઘટના બની છે. વેડરોડ વિસ્તારમાં આવેલા બિલ્ડિંગમાં લિફ્ટ તૂટી પડવાના કારણે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમાં એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. આ આખી ઘટના લિફ્ટની અંદર લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. સુરતના વેડરોડ વિસ્તારની ઘટના હૃદયનો ધબકારો ચુકાવી દે એવી છે. બે દિવસ પહેલા વેડરોડ વિસ્તારમાં વિહાર સોસાયટીમાં આવેલા મોતી પેલેસ બિલ્ડિંગની લિફ્ટનો લોક અચાનક તૂટ્યો હતો. આ સમયે લિફ્ટમાં ચાર લોકો હાજર હતા. લિફ્ટ લોક તૂટી જતા ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમાં એકની હાલત ગંભીર છે. હાલ તેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ઉત્તરાખંડના ભીમતાલને અડીને આવેલા જંગલોમાં છેલ્લા ચાર દિવસથી લાગેલી આગ કાબુ બહાર ગઈ છે. સૌથી વધુ અસર ગઢવાલ અને કુમાઉ વિભાગના અગિયાર જિલ્લાઓમાં છે. નૈનીતાલ, ભીમતાલ, રાનીખેત, અલમોડા સહિત સમગ્ર કુમાઉમાં જંગલો સળગી રહ્યા છે. ગઢવાલ વિભાગના પૌરી, રુદ્રપ્રયાગ, ચમોલી, ઉત્તરકાશી, તેહરી, દહેરાદૂન અને કુમાઉ વિભાગના નૈનીતાલ, બાગેશ્વર, અલમોડા, પિથોરાગઢ અને ચંપાવત જિલ્લાઓ સૌથી વધુ પ્રભાવિત છે. લોકપ્રિય ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સોઢી વિશે સમાચાર આવ્યા હતા કે અભિનેતા બાવીસ એપ્રિલથી ગાયબ છે. હવે પોલીસે આ મામલામાં અપહરણનો ગુનો નોંધ્યો છે. આઈપીસીની કલમ ત્રણસો પાસઠ હેઠળ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. પોલીસને એક સીસીટીવી ફૂટેજ પણ મળ્યા છે, જેમાં અપહરણનો મામલો સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે ગુરચરણ સિંહના પિતા હરગીત સિંહે કહ્યું હતું કે એસએચઓ એ મને ફોન કર્યો હતો અને તેમણે મને ખાતરી આપી છે કે તેઓ ગુરચરણને જલ્દી શોધી લેશે અને મને આશા છે કે ગુરુચરણ જ્યાં પણ હશે સલામત હશે. ભગવાન તેની રક્ષા કરે.
મુંબઈ પોલીસે ચૌદ એપ્રિલે મુંબઈના બાંદ્રા વિસ્તારમાં ગેલેક્સી એપાર્ટમેન્ટમાં બોલિવૂડ એક્ટર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા તમામ આરોપીઓ પર એમસીઓસીએ એક્ટ લાગુ કર્યો છે. આ કેસમાં બિશ્નોઈ ગેંગના બે શૂટર વિકી ગુપ્તા અને સાગરપાલ પોલીસની કસ્ટડીમાં છે. તેની ગુજરાતમાંથી ધરપકડ કરવામાં આવી હતી. આ સાથે પોલીસે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અને તેના ભાઈ અનમોલ બિશ્નોઈને મોસ્ટ વોન્ટેડ જાહેર કર્યા છે. દેશમાં કાળઝાળ ગરમી પડી રહી છે. હવામાન વિભાગે બિહાર, ઝારખંડ, તેલંગાણા, કર્ણાટક, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ માટે શનિવારથી આગામી પાંચ દિવસ માટે હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે. આ સિવાય ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને તેલંગાણાના કેટલાક જિલ્લાઓમાં તાપમાન બેતાળીસ ડિગ્રીથી ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે નોંધાયું હતું. બીજી તરફ આંધ્રપ્રદેશ, તમિલનાડુ, હરિયાણા અને દિલ્હીમાં તાપમાન ચાલીસથી બેતાલીસ ડિગ્રીની વચ્ચે રહે છે. આંધ્રપ્રદેશના નાંદિયાલમાં સૌથી વધુ તાપમાન ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે કહ્યું કે આજે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, દિલ્હી અને મધ્યપ્રદેશમાં પણ કરા પડી શકે છે. યમનના હુતી વિદ્રોહીઓએ શનિવારે ભારત આવી રહેલા એક જહાજ પર મિસાઇલથી હુમલો કર્યો હતો. આ હુમલો લાલ સાગરમાં કરવામાં આવ્યો હતો. હુતી વિદ્રોહીઓએ એક નિવેદન જાહેર કરીને આ જાણકારી આપી છે. હુતી વિદ્રોહીઓ છેલ્લા ઘણા મહિનાઓથી લાલ સાગર અને એડનની ખાડીમાંથી પસાર થતા જહાજો પર હુમલો કરી રહ્યા છે. બ્રિટનની મેરીટાઈમ સિક્યુરિટી ફર્મ એમ્બ્રેએ કહ્યું છે કે હુમલાના કારણે જહાજને નુકસાન થયું છે. ઈરાન સમર્થિત હુતી બળવાખોરો ઇઝરાયેલ હમાસ યુદ્ધ બાદથી લાલ સાગર અને એડનના અખાતમાંથી પસાર થતા જહાજોને નિશાન બનાવી રહ્યા છે. પેલેસ્ટાઇનના સમર્થનમાં હુતી વિદ્રોહીઓ આવું કરી રહ્યા છે અને પહેલા હુતી વિદ્રોહીઓનું નિશાન માત્ર ઇઝરાયેલના જહાજ હતા, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી અન્ય દેશોના જહાજોને પણ નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આ કારણે ઘણી શિપિંગ કંપનીઓ તેમના જહાજોને દક્ષિણ આફ્રિકામાં લાંબા રૂટ દ્વારા મોકલી રહી છે. તેના કારણે માલસામાનના પરિવહન ખર્ચમાં વધારો થયો છે અને વૈશ્વિક સ્તરે મોંઘવારી પણ વધી છે. અમેરિકી વિદેશ મંત્રી એન્ટની બ્લિંકને ચીનની ત્રણ દિવસની મુલાકાત પૂર્ણ કર્યા પછી સીએનએન સાથેના ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે તેમણે આગામી અમેરિકાની ચૂંટણીમાં પ્રભાવિત કરવા અને દલીલપૂર્વક હસ્તક્ષેપ કરવાના ચીનના પ્રયાસોના સબૂત જોયા છે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ દ્વારા અગાઉ હસ્તક્ષેપ નહીં કરવાની કમિટમેન્ટ કરવામાં આવી હતી, છતાં પણ આવું કરી રહ્યા છે. બ્લિંકને વધુમાં જણાવ્યું કે જ્યાં ટોચના યુએસ રાજદ્વારી શી જિનપિંગ સહિતના ટોચના ચીની અધિકારીઓ સાથે કલાકો સુધી ચર્ચા કરી હતી. બંને દેશોએ યુએસ ટેકનોલોજીકલ નિયંત્રણથી લઈને મોસ્કો માટે બેઇજિંગના સમર્થન સુધીના અનેક વિવાદાસ્પદ મુદ્દા પર ચર્ચા કરી હતી. બ્લિંકન એક વર્ષથી ઓછા સમયમાં ચીનની મુલાકાતે ગયા હોય તેવી આ બીજી વખત છે.